હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે મારી પાસે તમે જોઈને તમને ખ્યાલ આવતો હશે કે આપણે આવ્યા છીએ ગીરમાં. તો આપણે ગીરમાં નથી આવ્યા, આપણે આવ્યા છીએ હાલેમાં ડુંગર ખંભાળાની પડખે. સરસ મજાનો એક સામે તમને દેખાતો છે, આ મારી પાછળ પવન ચક્કીનો સરસ મજાનો નજારો છે. ત્યાં એક હાલેમાળ ડુંગર છે, ભોળાનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જવાનું છે. અને ગુફા પણ છે, રહસ્યમય ગુફા, ત્યાં પણ આપણે જવાનું છે. સંપૂર્ણ આ વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આ રોડેથી જઈએ અને તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બધી વસ્તુ બતાવવાનો છું, તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. અને હા મિત્રો, જો ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો, આપણે આ તરફથી રસ્તેથી આવ્યા હતા અને અહીંથી આપણે આગળ આવીએ એટલે આ બધું તમે જોઈ શકો છો, બોર્ડ મારેલું છે ગુફા તરફ જતો રસ્તો. એટલે આ તરફ આપણે જવાનું નથી, આ તરફ આપણે વ્યૂ જવાનું છે. થોડોક નાનો રસ્તો છે કાચો, તો ટુ વ્હીલ તો ઠેઠ લગીને વહી જશે, તે તરફ આપણે જવાનું છે. જો અહીંથી આ રસ્તો છે. ચાલો મિત્રો, આપણે તે તરફ આગળ મળીએ.
જંગલ જેવો એરિયા છે જો.
જંગલ જ છે, અહીંયા સિંહ હોતા રહેશે એવું અમને જાણવા વાત મળી.
હા, અહીંયા સિંહ કદાચ આવી જાય, તમારા નસીબમાં હોય તો જોવા મળે. એના રસ્તો જો એકદમ કાચો કાચો રસ્તો છે અને આમ રસ્તો સારો છે, ટુ વ્હીલ હાલે એમ છે.
ટુ વ્હીલ તમારી ઠેઠ લગીને વહી જાય.
હા, ટુ વ્હીલ ઠેઠ સુધી વહી જાય.
મિત્રો, એક વખત તમે જુઓ લોકેશન જુઓ, સરસ મજાનું લોકેશન જુઓ, સરસ મજાનું લોકેશન છે. અને કેવી સરસ મજાની પવન ચક્ક્યું છે અને અવાજ બહુ આવે છે જોરદાર એનો. અને તમે સામે મંદિર દેખાય, ત્યાં આપણે જવાનું છે. અને ગુફા પણ છે, તે પણ અમે બતાવવાના છે તમને. જુઓ લોકેશન જુઓ એક વખત મિત્રો, છે ને એક નંબર લોકેશન. તમને બધાને એમ થાય કે આપણે ગીરમાં આવી આવ્યા છે, પણ ગીરમાં નથી આવ્યા. હાલે કેટલું મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો પવન ચક્કી છે, જેની નીચે એક સરસ મજાનું મંદિર છે. ત્યાં ભોળાનાથનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. અને આ વચમાં એક નદી છે, તે આપણે પાર કરવાની છે. આ બાજુ તમે જોઈ શકો છો નદી છે, એ આપણે પાર કરવાની છે. અને અહીંયા ઉપર એક સરસ મજાની ગુફા પણ છે, તે પણ આપણે નિહાળવાની છે. ચેનલમાં મિત્રો છેલ્લે લીક બન્યા રહેજો, આવશે મજા. તો ચાલો મિત્રો, આપણે આગળની તરફ જઈએ.
ચાલો મિત્રો, હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળની તરફ વધવા મળ્યા છીએ. આવી રીતે જંગલ આવે છે, તમે જુઓ કેવું જંગલ છે. તમને એમ થતું હશે કે આપણે ગીરમાં આવ્યા, પણ આપણે ગીરમાં નથી આવ્યા. એક સરસ મજાની વિશ્વમાં નદી છે. અત્યારે પાણી નથી, નકર અહીંયા તમે જોઈ શકો છો પાણી હોય, અત્યારે પાણી નથી. અને આપણે ધીમે ધીમે આગળની તરફ જવા મળ્યા છે મિત્રો. અને એક ગુફા છે તે પણ હું તમને બતાવવાનો છું. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. પેલા પેલા સરસ મજાની અહીં પાણીની નાંદુ આવે છે અને આ બાજુ એક ભોળાનાથનું મંદિર છે નાનું અમથું. અને આ સામે દેખાય તે એક ગુફા છે અને આ બાજુ પણ એક આશ્રમ છે, જોઈ શકો છો. અને હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જવાનું છે. હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. આગળ એક આશ્રમ છે, આશ્રમની આપણે પણ મુલાકાત લઈશું. એક અહીંયા આગળ આવીએ એટલે એક સરસ મજાનો ધૂણો આવે છે. આ બાજુ તમે જોઈ શકો છો, અહીં ધૂણો છે, ધૂણો છે. એક આ બાજુ પણ એક મંદિર છે, તેની પણ આપણે મુલાકાત લેવાના છે. પહેલાં આ બાજુ બાપુ છે, તેની સાથે આપણે મુલાકાત લઈ. તો મિત્રો આપણે હવે અંદરની તરફ જઈશું. અહીંયા આપણે એક મહંત છે, સાધુ છે, તેની જે આપણે ગુફા છે તેની સંપૂર્ણ માહિતી લઈશું. તો ચાલો મિત્રો આપણે અંદર જઈએ અને માહિતી લઈએ.
મારું નામ પરવીન ગિરિબાપુ.
બાપુ, અમને આ જગ્યા વિશે થોડોક ઇતિહાસ જણાવશો?
આ ઇતિહાસ તો આનો હું આ પાંડવ ગુફા કહેવાય, સાલેમાં
હાલે માર પાંડે
પાંડવ ગુફા. એ અમારે એક બાપુ થઈ ગયા લહેરગીરી બાપુ અમારે, એ આ ગુફામાં રહે.
આ ગુફા રહી તે ગિરનાર નીકળે છે, સાચી વાત છે?
હા, એ ગિરનાર આ બંધ કરી દીધું
જુનાગઢ બંધ કરી દીધી. આ ગુફા રહી અત્યારે જુનાગઢ નીકળતી,
જુનાગઢ. આમાં એ બાપુ વૈયા ગયા ને લહેરગીરી બાપુ આ ગુફામાં જ ગયા.
આની અંદરથી ગયા અંદર સમાધિ, જીવતા સમાધિ લીધી.
હા, સમાધિ કિલવડા જોડીને દંડો મૂક્યો નાખીને.
સમાધિ લેવડા
હા, આ ગુફામાં બહાર આવ્યો. મહાદેવ છે, અર્જુનેશ્વર મહાદેવ.
આ બાજુ એક ગુફા જેવું છે, આપણે તેની અંદર જવાનું છે. અહીંયા એક કાળકામાનું મંદિર છે, તેની મુલાકાત લેવાની છે મિત્રો. આ એક ગુફા છે અને અહીંયા એક કાળકામાનું મંદિર છે, તેની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. તમે બધા દર્શન કરી રહ્યા છો મિત્રો, જોઈ શકો છો. એ કાળકામા, એ કાળકામા, તો આ કાળકામાનું મંદિર છે. આ ગુફામાં એકદમ શાંત ગુફા છે. એ કાળકામા એક બાપુનો ફોટો છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા આ બાજુ પણ બાપુનો ફોટો છે. આવી રીતે એક ગુફાનો લુક છે, જોઈ શકો છો. આ બાજુ ઉપર એક નાની અમથી ગુફા છે, તે પણ હું તમને બતાવીશ. એટલે તમે દર્શન કરી લો. આ બાજુ પણ એક નાની અમથી ગુફા છે, હું તમને બતાવું. આ બાજુ નાની અમથી ગુફા છે ને, થોડાનો બધો સામાન છે આ બધું. જોઈ શકો છો.
અહીંથી આપણે બહાર નીકળવાનું છે. હવે બહાર આવી એટલે આ બાજુ એક હનુમાન દાદાનું મંદિર છે એ છે, અને બાજુમાં એક ગુફા રહી. મિત્રો, પહેલાં વહેલા જ આપણે આવીએ તો અહીં તમે જોઈ શકો છો હનુમાન દાદા બિરાજમાન છે. અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. હવે આપણે આ ગુફા તમે જોઈ રહ્યા છો, 5000 વર્ષ જૂની છે, પાંડવો વર્ષની. એકદમ આપણે અંદર જઈએ, ગુફા નિહાળીએ. ચાલો મિત્રો આપણે અંદર. તો મિત્રો આ પથ્થર જેવું છે, બહુ જૂની ગુફા છે, 5000 વર્ષ જૂની ગુફા છે. અને આપણે અંદર હવે જવાનું છે અને અંદર શું શું છે તે આપણે નિહાળવાનું. ચાલો મિત્રો આપણે અંદરની તરફ જઈએ. હવે મિત્રો આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ. આપણે ધીમે ધીમે અંદરની ગુફાની તરફ જઈએ તો પહેલાં વહેલા આવી રીતે ગુફા પહેલાં બંધ કરવામાં આવી હતી, અત્યારે થોડું ખોલી દેવામાં આવી છે. અંદર અંધારું છે, જોઈ શકો છો, એકદમ અંધારું છે, જે રીતે અવાજ આવતો નથી. આમ તમે જોઈ શકો છો મિત્રો, એકદમ અંધારું છે, એકદમ એટલે એકદમ અંધારું છે. આ ખતરનાક ગુફા લાગે છે. તો આપણે અંદરની તરફ જાશું મિત્રો, તમારા માટે તમને ગુફા હું બતાવી. ચાલો મિત્રો અંદરની તરફ. ગુફામાં તો અત્યારે કાંઈ છે નહીં. આ ગુફામાં આવી રીતે ગુફા છે, ઠેકાણે લાઇટ આવી છે, જોઈ રહી છે.
જો મિત્રો, આ ગુફામાં એકદમ તમે જોઈ શકો છો, એકદમ અંધારું છે, પણ અંદર લાઇટ રાખવામાં આવી છે. અને તમે ઉપર પથ્થર જો, કેવી રીતે પથ્થર છે, ઝીણા ઝીણા પથ્થર છે. અને કાંઈક આવી રીતે ગુફાનો લુક છે. તો હું તમને હાથ અડાડું એટલે તમને ખ્યાલ આવે. જો, આવી રીતે પથ્થર છે. અને આપણે આગળની તરફ જઈએ તો સામે રહ્યો તો અહીંયા ગુફા બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, આ ગુફાનો રસ્તો છે પણ બંધ કરી દેવામાં આવી છે. અને અહીંયા મિત્રો ચામાચીડિયા છે, અહીંથી હવે પાછું આપણે વહી જવાય, નકર આપણી પાસે હુમલો કરશે ચામાચીડિયા.
આપણે આખું હોઈએ તો ચામાચીડિયા બટકા ભરી જાય. એ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જગ્યા છે કે અહીંયા ધૂણો છે, તો ધૂણાના દર્શન આપણે હવે કરવાના છે.
તમને
જો મિત્રો અહીંથી આ ગુફા રહીને સામે રહીને ત્યાં કણે હું હમણાં ગયો તો અહીંયા નકરા ચામાચીડિયા છે, એટલે હું અહીંયાથી ગાયગા પાછો આવ્યો કે ત્યાંથી ગુફા બંધ કરી દેવામાં આવી છે. અને આ ગુફા રહી તે જુનાગઢ નીકળે છે તેવું અમને અહીંથી જાણવા મળ્યું છે. અને આ ગુફા રહી તે 5000 વર્ષ જૂની છે. અને અહીં પાંડવો અહીંયા આ વનમાં રહેતા અને આ ગુફામાં રહેતા હતા. અને હવે આપણે અહીં એક ધૂણો છે, તે ધૂણાના દર્શન કરશું મિત્રો. જો આપણે અંદર ધૂણા તરફ જઈએ, જો આ બાપુનો ધૂણો છે, આ બાજુ જો આ બાપુનો ધૂણો છે. અને કાંઈક આવી રીતે ગુફાનો લુક છે, ફોટો છે. અને જય ગુરુદંત ફોટો છે, જોઈ શકો છો. અને આ બધા મિત્રો આવ્યા છે. ભાઈ ક્યાંથી આવ્યા છે મિત્રો તમે? જસદણથી બધા આવ્યા છે દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્રો.
હવે મિત્રો આપણે ધીમે ધીમે બહારની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો કે અહીંયા લાઇટ જ કરવી પડે, નકર માથા ભટકાઈ જાય. જો
કેવી
જો બધા ગુફાના દર્શન કરવા આવી રહ્યા છે અને આપણે હવે બહાર નીકળી જવી. હો વખત આપણે અંદર હતા તો આપણે ફૂલ ગરમી થવા મળી.
તમારા વિડીયો માધ્યમથી તમારા ફોટો ક્યાંય એનું કંઈક થાય તો જવાબદારી તમારી રાખવાની છે.
જો જો મિત્રો, હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો તમે.
ગરમી થાય અંદર ભાઈ, એ લોકોને ગરમી નહીં થતી અંદર?
જો આ ગુફા તમે જોઈ શકો છો મિત્રો કે આ 5000 વર્ષ જૂની છે, પાંડવો વખતની આ ગુફા બહુ જૂની ગુફા છે. અને હવે આપણે આ એક બાપુની સમાધિ છે, ત્યાં જવાનું છે ને એક ભોળાનાથનું શિવલિંગ છે, તેના પણ દર્શન કરવાના છે. ત્યાર પછી આપણે ઉપર જવાનું છે આ તરફ, ત્યાં એક ArjuneshwarMahadev છે, ત્યાં જવાનું છે અને ત્યાં આપણે દર્શન કરવાના છે મિત્રો. જો અમારો મિત્ર કાલેશ્વર મહાદેવ, બાપુના ચરણ પાદુકા છે, બાજુમાં સરસ મજાનું ભોળાનાથનું શિવલિંગ છે અને આ ફૂલ સમાધિ છે, જોઈ શકો છો. હવે મિત્રો આપણે ઉપરની તરફ જવાનું છે. ત્યાં અર્જુને છે ને એ ભોળાનાથની જે સ્થાપના કરેલી છે, શિવલિંગ છે, ત્યાં સરસ મજાનું શિવલિંગ છે, ત્યાં આપણે જવાનું છે. અને એવું કહેવામાં આવે છે કે અહીંયા અર્જુનની રહેતા, અહીંયા પાંચ પાંડવો અહીંયા કને રહેતા. તો અહીં ઉપર આપણે ઉપરની તરફ જઈએ, ત્યાં કને ભોળાનાથનું શિવલિંગ છે, ત્યાં અર્જુને સ્થાપના કરેલી છે અને નામ પણ એવું છે અર્જુનેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. અને અહીંથી જવાનો રસ્તો છે, આ શોર્ટકટ રસ્તો છે અને સામેથી તમે દેખાવ આ બાજુથી તે પણ લોંગ રસ્તો છે, તેમ ફરી ફરીને જવું પડે અને આ શોર્ટકટ રસ્તો છે, ત્યાંથી આપણે જવાનું છે. ચાલો મિત્રો આપણે ઉપરની તરફ જઈએ. તો મિત્રો આપણે ધીમે ધીમે ઉપરની તરફ જવા માંડ્યા છે. આવો રસ્તો છે થોડો, જો તમે ઉપરની તરફ આપણે જઈએ, લોકેશન એક નંબર આવશે મિત્રો. તો આપણે અહીંયા પૂગી ગયા છીએ અને આ તમે આ બધું જુઓ, લોકેશન તમે સરસ મજાનું છે અને આવો રસ્તો છે. આવા રસ્તાની તરફ આપણે જવાનું છે. ધીમે ધીમે આપણે ચાલતા થઈ જવી. તો તમે રસ્તો કેવો છે, સિંગલ પટ્ટી રસ્તો છે. આ બધું ખાંડ છે, તો આ બધું એકદમ ખાંડ છે, પડો એટલે પૂરું. તમે ત્યાંથી નહીં દેખાતું હોય, અહીંથી દેખાડું. જુઓ અહીંથી પડો એટલે પછી પૂરું જ થઈ જાય તમારું. તો આપણે ધીમે ધીમે જવાનું છે મિત્રો. આ બાજુ મિત્રો તમે જુઓ, એક નંબર લોકેશન, વન નંબરનું લોકેશન આવ્યું છે, સરસ મજાનું. આમ જુઓ તમે, એક નંબરનો નજારો છે. સામે છે બેલાની ખાણ છે, તે પણ હું તમને બતાવવાનો છું. જુઓ એક નંબર, ઓસમ યાર, ઓસમ ઓસમ છે મિત્રો. અને અહીં મોરે બોલે છે સરસ મજાના.
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપર. તમે જોઈ શકો છો, મેં આપણે તમે નીચે બતાવ્યું કે આપણે ઉપર ધીમે ધીમે જઈ રહ્યા છીએ. અને આ તમે મારી પાસે જે ભોળાનાથનું શિવલિંગ છે તે બતાવી રહ્યો છું, તે અર્જુને સ્થાપના કરેલી છે, તે આજે આપણે નિહાળવાની છે. અને નામ પણ થોડુંક એનું ડિફરન્સ છે, અર્જુન મહાનેશ્વર છે. આપણે થોડુંક બોલતા પણ નથી આવડતું, પણ કાંઈ વાંધો નહીં. તો આપણે આપ જાશું અને આપણે તમને મહાદેવના દર્શન કરાવશું. ચાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન. તમે બધા મિત્રો કરી રહ્યા છો. હું તમને એમના મંદિરની અંદર જઈને દર્શન કરાવું. દર્શન કરી રહ્યા છો. હવે તમે બધા દર્શન કરી લીધા છે. હવે આપણે તમને એનું લોકેશન બતાવું, સરસ મજાનું. જોવો તમે લોકેશન જોવો. આ બાજુ આગળ એક દુકાન પણ છે, નાસ્તો કરવો હોય તો સરસ મજાની દુકાન પણ છે. આ બાજુ તમે જુઓ, સરસ મજાનું લોકેશન. આ બાજુ પણ તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન સામે દેખાય તે બેલાની ખાણ છે, તે પણ હું તમને બતાવીશ આગળ. તો આ સરસ મજાનું લોકેશન છે, સામે દેખાય સરસ મજાની નદી છે. એ રીતે મહાદેવનું મંદિર છે, સરસ મજાનું, સરસ મજાનો પવન પણ આવી રહ્યો છે, સરસ મજાનું લોકેશન પણ છે. એક
મિત્રો, આપણે અર્જુનેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જવા મળ્યા છીએ. તમને કેવો લાગ્યો આ વિડીયો, એક કોમેન્ટ, સરસ મજાની કોમેન્ટ કરીને મને જણાવજો મિત્રો. અને આ મિત્રો એડજસ્ટ લોકેશનની વાત કરીએ તો આ અમરેલી જિલ્લો છે, BABRA તાલુકો છે, ખંભાળા ગામ છે અને ખંભાળાથી 5થી 7 કિલોમીટરના અંતરે આવેલ છે. અને આનું નામ છે હાલેમાળ ડુંગર. જો મિત્રો તમે નીચેથી આવશો તો નીચે પહેલાં પાંડવોની ગુફા આવશે, પછી ઉપર અર્જુનેશ્વર મહાદેવ આવશે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.